હેલો મિત્રો, સ્વાગત છે આપણા નવા બ્લોગમાં તમારું. અને જો તમે અમારા બ્લોગમાં નવા હોય તો લાઇક, શેર, કોમેન્ટ, સબસ્ક્રાઈબ અને ફોલો જરૂરથી કરજો. તો ગાઈસ, આજે હતો અમારા ગામમાં મેળો. તો હું અને મારી મમ્મી તથા મારી વાઈફ અમે હેડ્યા છે મેળામાં આપણી રાણી લઈને. અને તો ગાઈસ, તમે અમારા બ્લોગને પૂરો પૂરો જોજો, કારણ કે અમે મેળાનું પૂરેપૂરું લોકેશન તમને બતાવીશું, મેળામાં કેવી મોજ કરે છે એ પણ બતાવીશું, અને મેળામાં શું ખરીદે છે, કેટલી પકોડી ખાય છે, કેટલા હગાવાલા આવે છે, એ બધું વિડીયોમાં બતાવી જઈશું. ચલો તમને મારી મમ્મી બતાવ્યું અને વીડિયો પૂરેપૂરો જોઈ લો. આ છે આપણા સાથીદાર, જો આપણી રાણી, આ મારી મમ્મી બગલ ઠેલો લઈ લીધો છે. વળતો વાર કેટલો ભરીને લાવે છે એ જોવો જ ખબર પડી જાય. જો એ ભાવના ભાઈ દોધ ચેવા કાઢી તો એ શરમાઈ ગયો. અને આ કપિલા મેડમ, હા હોય તો હાર પહેર્યો હાસે હાસો, ચોરી કરવી પડશે, કમાવું હોય ને તો ચોરી કરવી પડશે. તો ગાઈસ, મળીએ આગળ ગામમાં મેળામાં. હેડો બેજો બાઇકમાં. ગાઈસ, આપણે ગામમાં રોડે એન્ટ્રી કરી નાખી છે અને આગળ વસ્તી થોડી થોડી ચાલવા લાગી છે. હજી છોકરા જ જોઈ છે, મોટા તો કોઈ દેખાતા એટલે બધા નથી. અને આપણી ટીમ તો પાછળ આવે રેડી છે. જુઓ ગાઈસ, આપણે જૂના ઘર જવા માટે આરો રસ્તો છે જે પહેલા ગામમાં રહેતા હતી, આગળ છે, હાલ તો પડી ગયા છે. અને આગળ હજી તમને બતાવીએ, લગભગ અડધો કિલોમીટર જેટલું હેડીને જવાનું થાય છે. બાઇક તો આપણે આપણા માસીને ત્યાં મૂકીને હેડ્યા છે, જેમ કે મેળામાં ફરતો ફાવે કે બાઇક હોય તો માણસો લઈ બી જશે, આટલે મેળવાય ને આટલે લેવાય ને. આપણે ના જ પાડી જશે કે બાઇક લાયા નથી. કઈ છે મારા મમ્મી અહીંયા બનાવી નાખી છે દુકાન, ખમણ, જલેબી, ટીકડી, ભજીયા કેવા તળે પાછા એ બળતા ના હો. આ અમારા કાકા તો છે ને આ મારા મોમો. જલેબી તો લાલ છોડ બની નાખી જો. અને બહાર નીકળે તો જલેબી છે એટલે બહાર ઉપાડીને ફરવું ના પડે, એટલે બહારથી જ લેજો, મજા આવશે. બટાકા ડુંગળી આવી ગયું છે. હવે આપણે થોડા જ સમયમાં મેળામાં એન્ટ્રી કરી નાખીએ છીએ. તો વીડિયો તો પૂરેપૂરો જોજો ગાઈસ, મોજ પડાવવાની છે મોજ. મમ્મીની હાલ તો ઠેલી ખાલી લઈને જશે, વળતા જેટલી ભરે છે એ બતાવશે. મારો અંદાજ તો એવો છે કે અડધા ઉપર તો ભરી જ નાખશે. તો મકાઈ લઈને, કેળા લઈને, એવું બધું લઈને ઠેલી તો ભરશે. ગાઈસ, આપણે અંદર જઈએ. બ્રહ્માણી સોડા સેન્ટર દેખાય છે. પકોડી ખાઈને પછી આવા સોડા પીવા.
ગાઈસ, આપણે મેળામાં એન્ટ્રી કરી નાખી છે અને પોલીસનો બંદોબસ્ત પણ સારો જોવા મળશે. ગાઈસ, ટ્રાફિક તો બપોરે બાર વાગ્યા પછી થશે અને આપણે આવી ગયા છે અગિયાર વાગે, તો એ થોડો થોડો મેળા જેવો માહોલ લાગે છે. અને આ અંબાજી જનારા માણસો છે. ધજા બહુ મોટી લીધી છે, કાઠું પડશે. હે ને અમારા મમ્મી અહીંયા આવી જાય સફરસંગ લઈને, કેવા બેઠા પાછા વાહણે વાહણ આવી ગયા છે. અને કઈ જુઓ, પેલા જાવો છે પછી મોડું મોહ મોહ રમેકડે લઈને આવી ગયા છે. હું તો બધા હગાવાલાની ગેસ દુકાન બની છે, એટલે સાતો પડશે લેવું હશે તો. અને જો અમારે બંકો આવે રડો છે. હે મારો બંકો આવ્યો. જય બાબારી.
અમારે જય બાબારી
હેડો દર્શન કરવા.
કરીને આયા.
ગાઈસ, અમારો મેળો. હે દીપો કાકો આયા. રમેકડા રમેકડા છે. આ બંકા ઉભા બંકા. ગાઈસ, મેળો હજી જમણો નહીં, હવે જમા હે. જોઈએ કેટલા હગાવાલા મળે છે. અને ગગો આવે રહ્યા છે. ગાઈસ, બધા ભક્તો થઈ ગયા છે આજ તો. દર્શન કરાવવા રામદેવ પીરના અને બધું બતાવીએ સારું સારું. ટ્રાફિક થશે એ પણ તમને વિડીયોમાં આગળ બતાવીશું. હાલ તો ઓછી ટ્રાફિક છે એટલે દર્શન કરી લઈએ. ગેસ બૂમ પડાવવાની છે આજ તો મેળા. પછી આવું છે ઘડિયાળ લેવા. ને આપણે પહેલાં તો જઈએ રામદેવ પીરના દર્શન કરવા માટે. તો ગાઈસ, દર્શન કરવા જઈએ અંદર. હા ગાઈસ, આ છે રામદેવ પીરનું મંદિર, જે આપણે તમને બીજના આવીએ છીએ દર્શન કરવા તે પણ બતાવીએ છીએ અને હાલે પણ તમને દર્શન કરાવી દઈએ. બહુ સારી રીતે દર્શન કરાવું. ટ્રાફિક હજી હવે થશે. ફૂલ મોજ કરવાની છે. બૂટ કેવા પહેરે રહ્યા છે. આપણે બૂટ કાઢીને દર્શન કરવા જાવ.
જય રામાધણી. આપણા યુટ્યુબમાં શોર્ટ વિડીયો રામાધણીના બહુ ટ્રેન્ડિંગમાં હેડે છે, તમે પણ દર્શન કરી લેજો, કારણ કે આજે છે અગિયારસ. જય બાબારી.
જય બાબારી.
હમ રામદેવજીના દર્શન કરીને શંકરના દર્શન કરવાની ચાલે છે. હર હર મહાદેવ. ત્યાંથી ગયા બહાર. હવે બહારનું લોકેશન બતાવશું તમને. મળીએ આગળ બહાર. ગાઈસ, અમારે એક ફી આવી ગયો છે. ઓ આશુફી, ઓ આશુફી, ઉભો રહો યાર. ગાઈસ, અમારા ફી આવી ગયા છે. વહેલા વહેલા ઉઠીને અને રમેકડો લાયેલું છે. આ જેટલી કર રે, આ જેટલી કર રે રમેકડું એક દાડા બસ તાર, બસ તાર. આપણે ઓય હેડા જોવા. હાલો, પેલાના થોડાક વર્ષે ચડ આયા છોકરા લઈને મેળામાં ફરતા હશે અને ઓય ખુદવા લઈને આવતા હશે ને વી વી ભાગશે ગાઈસ. તો અહીં પાણીની સુવિધા ફૂલ છે અને ઈચ્છા થઈ જાય કૂદવાની, પણ શું કરે ગાઈસ. જોવે બૂમ પડાવે માણસો. અને અમારે બંકા તો સી પાછા ચોક ચોક પૂંછેલા.
અલ્યા અમારે કૂદવા જાવ પણ બહી રૂપિયા કે છે.
થોડા વર્ષે જ તમારા છોકરા આવશે, થોડા વર્ષે તમારા છોકરાને લઈને આવજો.
જાવ છે પણ બહી રૂપિયા કે છે.
હવે આપણો જમાનો જ થયો.
અલ્યા બહી રૂપિયા કે પણ તો.
અને ગાઈસ જોવે એ મારા મોમાનો છોકરો અંદર છે. ગાઈસ, છોકરો બૂમ પડાવે છે. આપણો નંબર ચાર આવશે આવો કૂદવાનો. મગર ખાઈ જાય એમ કરે છે. રહેવાનું છે હો, હજી તો મેળો જવાનું છે. આવા આવા તો ચેટલાય બંકા ચેવા કૂદે છે. આપણો નંબર ચાર આવશે અને એડા મેળામાં ફરવા કોક દાડો આપણો નંબર આવશે કૂદવાનો. વોશિંગ નીકળવા છે ગાઈસ. થોડો થોડો ગારો તો છે, પણ તોય મેળામાં તો ગારો કોઈ નડતો જ નહીં, ફરવાની જ મજા આવે.
બધા ટેણી ટેણી પકોડી બનાવવા આવ્યા નથી, બસ કમાઈ જ જાવું છે. અને મારા ગૌતમ ભાઈ આવી ગયા છે મેળા, રાહુલ ભાઈ બે. જય બાબારી, જય બાબારી, જય બાબારી, જય બાબારી, જય બાબારી.
જય બાબા રે.
અંબાજી જવાનું છે કોઈને? આમાંથી હેડતું નહીં જવાનું. અને સંજો આવે, લડો, તૂટી પડો આપડી ગેમ ચોક. બંને બંને આવી ગઈ છે. એ અમારા મોમો અહીંયા ફરે રહ્યા છે, અમારા મોમો અહીંયા આવી ગયા છે થીગડે નો ખાઈને.
હાય ગાઈસ, એમ ઠીકડા નોખા આ ફાટી ગયું છે તું કે
અને આ કલરમાં કોઈ ખબર જ પડતી નહીં. તો ગાઈસ મળીએ આગળ ટ્રાફિકમાં. ફોનમાં જેવી વાતો કરે છે. અને અહીંયા પકોડી ખાવા રીતુ રાઠોડ પોતે જે બનાવે ખબર હે, ઘણી શીખીએ ને ઘણી મોળીએ ને માપે માપ. તો મળીએ આગળ. ગાઈસ હવે મંદિરમાં ટ્રાફિક થવા લાગી છે, જો લાઈન તો હજી આ તો ચેણી છે, હજી ઓના કરતા મોટી લાઈન થશે. ને કઈ ટ્રાફિક બૂમ પડાવવા ઢૂક્યું છે. ગાઈસ મેળામાં બધે ટ્રાફિક જ જોવા મળે છે. જો ક્યાંથી નીકળવું ક્યાંથી જવું કોઈ ખબર રે એવું છે જ નહીં. બધે ઓવરફુલ થઈ ગયું છે, ઓવરફુલ. હા મેળો, હા હે મારો ભયો આવ્યો. સાચી ચાલી ચાલીને વીડિયો લેવા. હવે ટ્રાફિક મેળા જેવું કંઈક લાગવા તૂટ્યું છે. અને ગાઈસ જો મેળાનો માહોલ હવે લાગે જ છે. પાટલે પાટલા.
બાપુ તો લે, બાપુ તો બાપુ.
અને આ બંકો અમારે, અને અમારે ફી આયા છે. અને આ સરવણ કાકો ઘણા દાડી મોણા દેખાણો છે. ઓવે અંબાજી એડવાન્સ છે. આ જોયે પાવના એ ઠેલામાં કોઈ ભર્યું કે નહીં? હજી ખાલી ખાલી લાગે. તમારે આવવાનું અંબાજી? કેટલા વાગે હડવું છે? એ આખો આવે, એ મહેજી આવે. અને મારા કાકો ને મારા ફુવા ડાયનાસોર. હા હા ડાયનાસોર. આ શું કર્યું તમે? લુક બદલ્યો એટલે તમારો કટિંગ બોય.
તને હવે ખબર જ પડી છે.
એ અંબાજી નું શું કર્યું? અંબાજી નું શું કર્યું? જાવું છે? સરવણ આવે છે. તારા આવવાનું છે? આવે હાસુ રોમા પીને ગોવા નહીં આવે છે. તમારે એને અંબાજી આવું નહીં?
ના, માતાજી સારું કરશે.
નહીં જાવ? આવો આવો ફરવા જો યાર. અન ગાઈસ, મેળો તો એવો ભરાવાનો છે, એવો ભરાવાનો છે. તમારે બંગડી લેવાની છે?
ના, કેન સારું લે.
મારું ફિયારું. એ સરવણ કાકા, તમારે બંગડી લેવાની છે? મારે કાચીને તમારે લઈ જવાની છે? લઈ જવાની છે. ઉધરો થઈ ગઈ છે, ઉધરો ખતરનાક. તમારે બંગડી લેવાની છે? લેવાની છે તો મારે લેવી પડશે. એટલે ઉભો રહો બંકા, કોઈ લેવું નહીં? ઘણા મોટો રમેકડો. તમારે ચડી બડી નહીં લેવી? તમારે ચડી બડી નહીં લેવી? વાત કાલવા જો કે મેળામાં વાત કાલવા જો સારું રે કે. હા મારા રમેકડા. હા એવા ફરે કેળ ઘાલવા જાય કેળ ચમકે. અને વિઠ્ઠલજી ને જલુજી ને બધા ગયા છે મેળામાં ફરવા. એ મુસાળા વાઘ ચમ છે? મજા?
અમે આવી ગયા મોય.
આ મારા બધા આઢો આઢો રોમ રોમ કરે, મન કોઈ કરતું નહીં. રામ રામ. મેળામાં આયા? બંગડી લેવાની છે? નહીં લેવાની તો કોઈ નહીં. તારા લા જેસીબી લેવાની છે? અલા દોરો બતાવજે, બતાવજે.
નહીં લીધો, નહીં લીધો.
ના લીધો, ભાવ વધારે પડ્યો. આ છોકરાને કૂદવા લઈને જવું છે હવે. ચાલો એટલે મોર તો ગાઈસ, આપણે આ છોકરાને કૂદવા લઈને હેડ્યા. પકોડી બકોડી ખાવી નહીં? ઓ સરવણ હેડો યાર. મોર તો વીસ વીસ માં કુદાડવાના છે.
આપણે બે ઉભા એટલા.
અમારા માઈશો આવીએ ચો દાવ.
પેલામાં જવું છે, પેલામાં જવાનું છે, મોટામાં જાય હેડો તા મોટા પહોંચી નડો. ગાઈસ, આપણે ઓટો મારવા આવ્યા હતા એક, અને હવે આવી ગયા હતા છોકરાને લઈને. જે છોકરાને આપણે રૂપિયા કરીને વિડીયો બનાવતા એટલે કોઈ ફોન ના કરો. આ ભાવભૂષણ બેહાડી નાખો એમ અંદર. શું ભાવ છે છોકરાનો?
એસી રૂપિયા.
એટલે છોકરાનો
આ છોકરાને એસી રૂપિયા.
એ તો મન સડી દો. એટલે
એસી તા હો.
શોખ બહી તારા સડી દો.
આ આ ઉતારવા ચડજો ઉપર તા. બોલ ઉતાર.
એ ભાઈ, કેટલા ટિકિટ?
એ નહીં લેવાના એટલે એસી છે.
કોણ આવડે?
કેટલા છે?
આ નાના ભેગું તો કોના ઉતરવા તો દે.
અલાવન સડાવજો અમારો વિડીયો પછી.
યા બધું જઈ ગયું.
ફોન આલો તમારો
રાહુલ, તમારે રાહુલ ફોન આવે તો ઉપાડવો પડશે હો.
ઉપાડે છે.
વિડીયો બનાવી, વિડીયો બનાવી.
અલા ઉતરજો, મારા છોકરા વાત જોઈ રહ્યા છે. તેને ત્રણ વાઘ સડી જો લપજીન સાહેબ. તમારી ઈચ્છા નહીં? તમારી ઈચ્છા છે? તમારી ઈચ્છા છે? ઓ સરવણ કાકા, તમારી ઈચ્છા છે? નહીં ઈચ્છા? અલા સડાવજો અમારે ડેણિયન. સડાય કે તું હોય. ત્રણ ત્રણ ઈ નથી, નહીં અમારો માર્કો આર્યો પેલો. એક બે અને ત્રણ. ચપ્પલ કાઢો લ્યા, ચપ્પલ કાઢજો. ગાઈસ, અમારા છોકરા પહોંચી ગયા છે. અલા સાઈડમાં રહેજો, વિડીયો ભરવા જો. આમ સાઈડમાં રહી યાર, છોકરા સડાય નહીં યાર, સાઈડમાં રહેતું નહીં. હવે અમે પૈસા ભરાય એટલે અમારું થઈ ગયું આ. એ રોનક ફોન લઈ જાજે એક ઉપર. પેલી બાજુ, પેલી બાજુ. પેલા બાજુ, પેલા. ચડી જા, આ બાજુ ટ્રાફિક લાગે એટલે કોક હોય એવું કોક ફેમસ થઈ ગયું છે. હેડો જોવા શું ભાવ છે છોકરાનો. બહુ ટ્રાફિક છે.
છે મહેમાન, બ્લોગ બનાવો રાખ્યો, બ્લોગ જોવું છું તમારા ખારેડા.
માહોલ ગરમ છે તો ને રમણ ભમણ થઈ ગયું છે, બગડી ગયું છે, એટલે આપણો નંબર આવશે નહીં. આપણે હેડ્યા ઓછી ટ્રાફિકમાં પકોડી ખાવા. કાકા તમારા હગાવાલા આયા છે. હા ઉભા
મળે તો
મોણ છું, રોમ રોમ કઈ નાખો.
લાયા ભાઈ છે.
કોક પૈસાની વાતો કરે રે મારા બધા હાર્યા તો.
એના ટાયર નહીં, એન્જિન નહીં, સીધી ગાડી ને.
હા, ફોનમાં નોશીને કેશ પેમેન્ટ લે છે. એક બે નોટો હમણાં કરો કે મેળો હમણાં જાય. તમારે હાલવાય મને ઉસીના મેળો ફરવા? મેળો ફરવા હાલવાય? કેટલા હાલવા? હું કહું પાકેટ ખોલજો. ઉભરા એવી અલ્યા વધારે જોતા હતા છે. આ રી ઉભરાય જોવે પાંચસો કોક હાલો વાપરવા ઉસીના.
બધો ટાવર આવતો. ક્યુઆર કોડ ખોલે.
ગઈ હેડો મેં હેડો લે હવે ભૂખ લાગી છે.
ક્યુઆર કોડ નહીં ખોલ.
નંબર માથે નખાવડા.
અરે માણસો થાચા પાચા આવી ગયા વડલે. કોઈ કાધું છે કે નહીં? પેટ ડુબલું ડુબલું લાગે છે મહેશજી, પેટ ડુબલું ડુબલું લાગે, કોઈ ખાધું જ નહીં.
આવરા કોઈ પંચાયતમાં શું કરાયું? પડી ગઈ એન્ટ્રી થઈ ગઈ.
તો ભાઈ કોઈ ખાધું? કોઈ નહીં ખાધું.
તું કોઈ ખવડાવે તાર કોઈ કે
તમે કોઈ ખાધું? પકોડી ખાવા જાવે હેડો તો.
આ રે પાછો ફરતા કરશે બરાબર મારો.
દાબેલી ખાવી, પપ ખાવ.
ઓને ભર્યું જો હે, આ જો હે, ઓને પેક છે.
આ આપણે ફૂલ છે, ખાઈને આયા ગયા થઈ
આજે યુટ્યુબ માં આવશે રા.
અને આ તો હોનાન બંગડી બનાવે પાછા
તો નહીં બનાવતા કે શાંતિ રાખ.
ડાયના. શું
ડાયનાસોર.
તને લે કોઈ ખવરાયું? તને કોઈ ખવરાયું? તને કોઈ ખવરાયું? ના ખવરાયું? લા ખવરાવતા કે અઢાર હજાર પગાર છે કે અમે અઢાર હજાર કમાશો?
દાડાના દસ લાખ કમાય છે. આ દાડાના વીસ લાખ કમાય.
ઓને કમાવું છે. અરે તીન પત્તી રંબી ભાઈ
તો બધાને કોઈ કે વાયન ચમ કોઈ પૂછ્યું ના?
પાણી લેતા
એ તો પેલું પૂછું, હુકાઈ ગયા છે, કાધું કોઈ નહીં.
પૂછો
હે
તો તમારે કે મહેમાન છે, તમારે ખવડાવવું પડે આજ તો.
લડો પકોડી ખા. શું ખાધું?
જય છે તરફ તો બધા.